અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં 22 જાન્યુઆરી યોજાનાર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા પૂજા પદ્ધતિમાં ફેરફાર સામે આવ્યો હોવાનું સામે આવ્યું. તો રામલલાના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે માહિતી આપી છે. માતા સીતા અને ભગવાન શ્રી રામની એક સાથે સ્તુતિ થશે નહીં. મહત્વનું છે કે ભગવાન શ્રી રામ રામ મંદિરમાં બાળ સ્વરૂપમાં હશે, તેથી સીતા અને રામની એક સાથે સ્તુતિ કરવામાં આવશે નહીં. રામની પૂજા તેમના ચાર ભાઈઓ, ત્રણ માતાઓ, સરયુ મૈયા અને અયોધ્યાનાથની સ્તુતિ થશે. રામલલાના મુખ્ય પૂજારી સહિત તાલીમ લઈ રહેલા તમામ પૂજારીઓને પૂજા પદ્ધતિમાં ફેરફાર અંગેની પુસ્તિકા મોકલવામાં આવી છે. મળતી માહિતી અનુસાર રામ મંદિરના અભિષેક પહેલા સમગ્ર અયોધ્યાને શણગારવામાં આવી રહ્યું છે. તૈયારીઓ અવિરત ચાલુ છે. સમાચાર એજન્સી ના જણાવ્યા અનુસાર અયોધ્યાના મોહબરા બજારમાં તૈયારીઓના ભાગરૂપે માતા સીતાનું એક મોટી બંગડી સ્થાપિત કરવામાં આવી છે. શહેરમાં પ્રવેશવાના દરવાજા તૈયાર કરવામાં આવી રહ્યા છે. એટાના લોકોના એક પ્રતિનિધિ મંડળ દ્વારા 2400 કિલો વજનનો વિશાળ ઘંટ શ્રી રામ જન્મભૂમિ મંદિરને અર્પણ કરવામાં આવ્યો છે. સાથે જ મંદિરમાં સ્થાપિત થનારી અષ્ટધાતુની બનેલી બીજી 2100 કિલોનો ઘંટ ટ્રસ્ટને સોંપવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.